25 તોલાની માંગ કરી હતી ને, 51 તોલા આપ્યા બોલો.
વાહ વેવાય વાહ.
મોટા ભાઈ.
અને બીજું, મારી વાત સાંભળ લાલા, મને બોલી લેવા દે આજે, આજે મને બોલી લેવા દે. 51 તોલા તમને, તમારી દીકરીને, તમારી બેન દીકરીઓને બધીને એક એક હોનાની વીંટી અને બેરુના દીકરાને એક એક હોનાના કડ કંદુરા બોલો.
અરે પણ મોટા ભાઈ, મારી વાત તો સાંભળો, તમે શું બોલો છો?
હું કહું.
પણ તમે શું બોલો?
હું જે કહું લાલા ઈ તું સમજી જા, છાંડમાં સમજી જા.
મોટા ભાઈએ કીધું એટલે લોઢામાં લીટો, પતી ગઈ વાત. બોલ અંબે માત કી જય.
ઉભો રે લાલા, હજી ઉભો રે.
હા.
તમારો ઢોલું બતાવો, આ ઢોલું બતાવો તમારું. એક મિનિટ ચાલુ રાખજો.
મીઠાઈ લઈ આવો.
એ ઉભા રહો. હાલો, આના 1.5 કિલોના ગોઠલા હાટું આપણે એક હોનાનું બાજુબંધ લાવવાનું છે. હા, બે હોનાના બાજુબંધ કરી નાખો મારી વેવાણ હાટું. બોલો લ્યો.
લ્યો, બોલો.
લાવો મીઠાઈ લઈ આવો, મીઠાઈ લઈ આવો.